આ છે પહેલી રેડલી, એની હાઈટ ફૂલ છે. એનો વીડિયો તમે આખો આખો જોજો, કેટલું દૂધ કરે છે. એનો પણ હું ભાવ જણાવી દઉં તમને, દૂધ નીકળે એટલે. ગાય દોરાય છે પહેલી હાથ રેડલી. ગાય ખૂબ સારી છે. દૂધ કેટલું નીકળે છે એ જોઈ લઈએ આપણે. એનો ભાવ પણ જણાવી દઉં છું, દૂધ નીકળે એટલે. જોઈ શકો તો બાવલો ગળી જાય છે, હજી દોવાની ચાલુ છે. એનો બચ્ચો છે. હાઈટ ફૂલ છે. ભાવ મુકેલો છે 1,10,000 રૂપિયા. દૂધ હજી કેટલું નીકળ્યું છે જો, આટલું દૂધ નીકળ્યું છે.
હજી આગળના ઓસળ દોયા છે, કેરલા ઓસળ દોવાના બાકી છે. હવે દોરા કેરલા ઓસળ તમે જોઈ શકો છો. આવશો એટલે તમને સમજીને આપી દઈશું ભાવથી કરીને. પહેલી જ બચ્ચી છે, હાઇટ ફૂલ છે, લંબાઈ છે ફૂલ. તમે જોઈ શકો છો. કુંજોભાઈ છે.
એક વાસણમાં ખાઈ દીધું.
જો બચ્ચો એનું ધાવે છે.